દોસ્તો નમસ્કાર. આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમની અંદર બહુ મજા આવી અને આખા સમાજને ભેગો થતા ખૂબ આનંદ અનુભવાય છે, કારણ કે પાર્ટીની મિટિંગોમાં જ લોકો જતા હોય છે અને આજે સમાજની મિટિંગની અંદર ઘણા લોકો ભાગ લીધો અને ઘણા લોકો આવ્યા. અને એના આગલા દિવસે મારા પર એક યુવાનનો મેસેજ હતો, જે મેં સ્ટેજ પર વક્તવ્ય આપ્યું એમાં પણ કીધું છે, પણ આ વિડીયો દ્વારા પણ તમને હું કહેવા માંગુ છું એ ભાઈની વાત કે દોસ્તો, એ ભાઈનું એવું કહેવું હતું કે અમારે એક કિસ્સો બન્યો છે કે એક્સિડન્ટ થયો અને પગ ભાગ્યો કે હાથ ભાગ્યો અને એમાં ઉદયપુર ગયા અને ત્યાં હોસ્પિટલની અંદર ઓર્થોપેડિક નથી એમ કરીને રિફર કરી નાખ્યા અને ત્યાં જ ઉદયપુરમાં જ પ્રાઇવેટ દવાખાનાની અંદર એની સારવાર થાય છે. તો દોસ્તો, એ યુવાનનું એવું કહેવું હતું કે છોટાઉદેપુરની અંદર એસીવાળી હોસ્પિટલ છે, ત્યાં ઓર્થોપેડિક ડૉક્ટર નથી. અને દોસ્તો, એ યુવાન એવું કહી કહી રહ્યો હતો, આપણા છોટાઉદેપુરની રેતી જાય છે, ક્યાં તો ડોલોમાઇટ જાય છે, આપણા કવાંટની અંદર આંબા ડુંગરની અંદર ફ્લોરસ પર કાઢીને લઈ ગયા, પછી અહીંયાથી નર્મદા નદીનું પાણી લઈ જાય છે, અહીંથી નર્મદા નદીનું પાણી પણ પાછું દાહોદ તરફ પણ નીચે ભૂંગળા ડાબીને પણ લઈ ગયા છે. તો અહીંયા છોટાઉદેપુરની અંદર આ હોસ્પિટલોની અંદર ડોક્ટરો કેમ નહીં? આટલું બધું આપણે લોકોને આપીએ છીએ, આટલું બધું આખા રાજ્યને આપીએ છીએ આપણે, તો આપણને પાણી કેમ નહીં? તો આપણને હોસ્પિટલની અંદર સુવિધાઓ કેમ નહીં? આજે નસવાડી ચોકડી ઊભા રહો કવાંટની અંદર, આમ નસવાડી બાજુ જાઓ તો પણ ખાડે ખાડા, ખાડા જ ખાડા. આ બાજુ બોડેલી જાઓ, નજર મારો તો પણ ખાડા જ ખાડા. આ બાજુ ઉદયપુર જાઓ તો પણ રસ્તાની બહુ ખરાબ હાલત છે. આ બાજુ એમપી તરફ શક્તલા બાજુ જાઓ તો પણ આ જ હાલત. તમે નસવાડી ચોકડી પર ઊભા રહીને વિચારો કે મારે આ જગ્યા પર જવું છે, કડે પાણી જાઓ તો એ બાજુ પણ એ જ હાલત. તમે ત્યાં ઊભા રહીને વિચારો તો ચારે બાજુ રસ્તા ખરાબ જ છે. આટલું બધું અહીંથી જાય છે તેમ છતાં રસ્તાના ઠેકાણા નથી, હોસ્પિટલોની અંદર ડૉક્ટર નથી, હોસ્પિટલ મંજૂર થઈ છે પણ એનું કંઈ કામ ચાલુ નથી થયું. તો દોસ્તો, આ બધી જવાબદારી કોની છે?
એ યુવાનનું કહેવું હતું કે આ બધું આટલું બધું આપણે આપીએ છીએ તેમ છતાં આપણને સુવિધા કેમ નહીં? સુવિધાના નામ પર જીરો કેમ? તો દોસ્તો, આ વાત હતી. તો આ બધી જવાબદારી કોની? આ જરા તમે કોમેન્ટ કરજો અને જેની જવાબદારી છે એને આ વીડિયો પહોંચાડવાની કોશિશ કરજો દોસ્તો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.